ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગતરોજ સાંજે મોડી વલસાડ અને અમરેલી જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ વરસ્યો હતો. તો રાજ્યમાં વિધિવત રીતે જૂન મહિનામાં ચોમાસું બેસી જવાની શક્યતા છે. તેની વચ્ચે ગત મોડી સાંજે બે જિલ્લામાં હળવા વરસાદી ઝાપટા વરસતા લોકોએ ગરમીમાં રાહત અનુભવી હતી. તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યા બાદ કપરાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા લોકોએ ગરમીમાં રાહત અનુભવી હતી. તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ખાંભા અને ચલાલા પંથકના ગામોમાં વરસાદ વરસ્યો હતો. તો ખાંભા તાલુકાના અનીડા, ધારગણી સહિતના ગામમાં, જ્યારે સાવરકુંડલા તાલુકાના ઝીંઝુડા અને ચલાલા તાલુકાના વાવડી, ગરમલી અને કરંજ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.